ઊંઝા તાલુકાના ઐઠોર ખાતે વિસનગર સાહિત્ય ગ્રુપ દ્વારા નારી સન્માન કાર્યક્રમ યોજાયો. સાહિત્યકાર નારીઓનું સન્માન કરીને પુસ્તક વિમોચન કરવામાં આવ્યું. ઊંઝા તાલુકાના ઐઠોર ખાતે રવિવારના દિવસે વિસનગર સાહિત્ય ગ્રુપ અને શબ્દધારા યુટ્યુબ ચેનલની ટીમના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે નારીઓના સન્માન, પુસ્તક વિમોચન, પ્રેરક નારી સન્માનનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ નારી તું ના હારી ઐઠોર ગણપતિ દાદાના મંદિરે યોજવામાં આવ્યો હતો, જેનું આયોજન મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું. જેમાં મુખ્ય મહેમાન હસમુખભાઈ નાયક, જસોદાબેન નાયક, કમુબેન પટેલ, ભીખીબેન પટેલ અને પ્રેમિલાબેન શાહ ઉપસ્થિત રહીને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો. ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કાર્યક્રમના આયોજક દીક્ષિતા શાહ દ્વારા કરવામાં આવ્યું. છાયા ખત્રીનો કાવ્ય સંગ્રહ શબ્દધારાના સહિયારા પુસ્તક સહિત પીના પટેલ પિંકીના બે પુસ્તકો વિચારોનું પેરાલિસિસ અને પ્રેમની શોધમાંનું વિમોચન ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. ડોલી મોદી, શીતલબેન મલાણી અને નીલમ ત્રિવેદીએ પુસ્તકો વિશે સંક્ષિપ્ત માહિતી આપી પુસ્તકોને બિરદાવ્યા. ત્યારબાદ ઓછું ભણેલી અને આત્મવિશ્વાસ સાથે આગળ વધેલી પાંચ બહેનો દીપિકા પટેલ, રશ્મિ પટેલ, ચંદ્રિકાબેન પ્રજાપતિ, સંતોકબેન પ્રજાપતિ અને પિંકીબેન ઠાકોરને સન્માનિત કરાયા. પ્રેરણા સન્માન મેળવનાર બહેનોને ટ્રોફી અને રોકડ રકમ આપીને સન્માનિત કરીને પ્રોત્સાહિત કરાઈ. તેઓને પોતાની સંઘર્ષ ગાથા સૌ સમક્ષ રજૂ કરીને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુશળતાપૂર્વક કરવા બદલ અને દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી સફળતા મેળવવા બદલ રિશિતા પટેલને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. સન્માનનું સમગ્ર શ્રેય રિશિતાએ પૂજ્ય માતા પિતાને અર્પણ કર્યું અને છેલ્લા સેશનમાં વર્ષ 2024 અંતર્ગત 24 લેખિકા કવયિત્રીઓને શિલ્ડ આપીને સન્માનિત કરાઈ. અંતમાં આયોજક પટેલ દ્વારા કાર્યક્રમની આભાર વિધિ કરાઈ.